Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ ચેપ્ટર નંબર ફાઇવ સમાંતર શ્રેણીમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણનો દાખલા નંબર ત્રણ જોઈશું. એમાં દસ દાખલાઓ આપેલા છે. ચલો, જે આપેલું સૂચના પ્રમાણે કરીશું. એ બરાબર કેટલું આપેલું છે? પાંચ આપેલું છે. ડી બરાબર ત્રણ, એન બરાબર પચાસ આપેલ હોય તો એન અને એસએન શોધવો. ચલો, તો એ આપેલું છે પાંચ, ડી ત્રણ, એન પચાસ. શોધવાનું શું છે? એન શોધવાનું અને એસએન શોધવાનું. ચલો, એ શોધ એન શોધવો હોય તો આપણે ખબર છે છેલ્લું પદ આપેલું છે એટલે એ એન બરાબર A plus N minus one into D. A કેટલું છે? પાંચ, છેલ્લું પદ પચાસ, પ્લસ એન નથી આપેલો અને ડી કેટલો આપેલો છે? ત્રણ. ચલો, પચાસ આ પ્લસમાં છે, આ બાજુ આવશે તો minus N minus one three, પિસ્તાળીસ બરાબર એન માઇનસ વન થ્રી. હવે આ ત્રણ ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં એન માઇનસ વન, ત્રણના પંદર તેરી પિસ્તાલીસ, તો પંદર બરાબર એન માઇનસ વન, તો એન આવશે પંદર, આ બાજુ આવશે તો એક, એટલે એન બરાબર સોળ આવશે. હવે એન મળી ગયું આપણે, તો હવે શું શોધવાનું છે? એસએન. એસએન શોધવાનું છે તો એસએનના સૂત્રમાં લઈશું. એસ એન બરાબર N by two A plus L. કેમ છેલ્લું પદ આપેલું છે આપણે, કેટલું આપેલું છે? પચાસ. એન કેટલા આવ્યા? સોળ છેદમાં બે. એ કેટલા છે? પાંચ અને પેલું પચાસ, એટલે કેટલું થશે? પંચાવન થાય. આઠ દુ સોળ, એટલે ઉડી જશે. આ પંચાવન ગુણ્યા આઠ, આઠ પંચા ચાલીસ, વધી ચાર, આઠ પચાસ ચાલીસ ને ચાર ચુમ્માલીસ, એટલે એસએન કેટલું આવશે? એસ સિક્સટીન થશે ને, એન સિક્સટીન લીધે એટલે ચારસો ને ચાલીસ થશે. ચલો, હવે એનો દાખલા નંબર બીજો જોઈએ. શું કીધું છે? એ બરાબર સાત, એ તેર બરાબર પાંત્રીસ આપેલ હોય તો શું શોધવાનું છે? ડી અને એસ થર્ટીન શોધવાનું છે.
ચલો, પહેલાં તો ડી શોધી લઈએ. કયા સૂત્રથી? એ એન બરાબર A plus N minus one into D. હવે એ એન, એ એન એટલે એ થર્ટીન છે, A plus N minus one into D. A થર્ટીનની કિંમત કેટલી છે? પાંત્રીસ. એ કેટલો આપેલો છે? સાત. એન કેટલું લેવાનું છે? તેર લેવાય ને? તેર માઇનસ એક ઇન્ટુ ડી. પાંત્રીસ આ માઇનસમાં આવશે, આ શું થઈ જશે? બાર ડી. પાંત્રીસમાંથી સાત જાય તો કેટલા આવે? અઠ્યાવીસ આવે, બરાબર બાર ડી. હવે ડી શોધવાનો, અઠ્યાવીસ ભાગ્યા બાર બરાબર ડી. સા છ દુ બાર, ચૌદ દુ અઠ્યાવીસ, ત્રણ દુ છ અને સાત દુ ચૌદ. એટલે ડીની કિંમત મળશે તમને સાતના છેદમાં ત્રણ. તો એક તો ડી શોધવાનો તો થઈ ગયો. હવે આવશે એસ થર્ટીન, એટલે કે તેર પદનો સરવાળો. એસ થર્ટીન બરાબર N by two A plus L. N કેટલા આપેલા છે? થર્ટીન આવશે ને? તેર ભાગ્યા બે. એ કેટલો છે? સાત. અને એલ અંતિમ પદ કેટલું આપેલું છે? પાંત્રીસ. ચલો, તો હવે સરવાળો કરીએ. સાત ને પાંત્રીસ બેતાલીસ થાય, પછી એકવીસ દુ બેતાલીસ, એટલે એકવીસ, તેર ગુણ્યા એકવીસ, તેર એકા તેર, તેર દુ છવ્વીસ ને એક સત્યાવીસ. એટલે એસ થર્ટીન કેટલું મળશે? બસો ને પંચોતેર. એવી રીતે જોઈએ ત્રીજો દાખલો. ચલો, શું આપેલું છે? એ બરાબર કેટલા આપેલા છે? બાર આપેલા છે. સોરી, એ બાર બરાબર સાડત્રીસ આપેલા છે. ડી બરાબર થ્રી આપેલા. તો આમાં એ શોધવાનો છે અને એસ ટ્વેલ્વ શોધવાનો છે. એ બાર બરાબર થર્ટી સેવન, ડી બરાબર થ્રી, તો એ બરાબર કેટલા અને એસ ટ્વેલ્વ બરાબર કેટલા? ચલો શોધીએ. તો એ ટ્વેલ્વ બરાબર A plus N minus one into D. A બાર કેટલા છે? Thirty seven. એ કેટલો છે? શોધવાનો છે. ડી કેટલો આપેલો છે? એન કેટલો છે? સોરી, એન કેટલો છે? બાર છે, તો અહીંયા લખીશું બાર માઇનસ એક. ડી કેટલો આપેલો છે? ત્રણ આપેલ છે ને, ત્રણ.
હવે જોઈએ સાડત્રીસ એ પ્લસ અગિયાર અને ત્રણ એટલે અગિયાર તેરી કેટલા થશે? તેત્રીસ થશે. હવે સાડત્રીસ, આ તેત્રીસ આ બાજુ આવશે તો માઇનસમાં, તો એની કિંમત કેટલી આવશે? ચાર આવશે. એ મળી ગયું. હવે એ બાર શોધવા, એસ બાર શોધવાનો છે, સોરી, એસ બાર બરાબર શું આવશે? N by two A plus L. N કેટલા છે? બાર. બે એ કેટલા મળ્યા? ચાર. અને અંતિમ પદ કેટલું હતું? થર્ટી સેવન થશે. ચલો, બે છ બાર, છ ગુણ્યા અહીંયા થશે એકતાલીસ થશે ને? હવે એકતાલીસ ગુણ્યા છ, છ એકા છ અને છ ચોક ચોવીસ, એટલે એસ બાર તમારો આવશે બસો ને છેતાલીસ. મળી ગયું. ચલો હવે જોઈએ દાખલા નંબર ચાર. શું કીધું છે? એ થ્રી બરાબર પંદર, એસ ટેન બરાબર એકસો પચીસ, તો ડી બરાબર કેટલા અને એ ટેન બરાબર કેટલા? જોઈએ. પહેલાં તો એ થ્રી પંદર આપેલો છે, એના ઉપરથી આપણે જોઈએ કિંમત મૂકીએ. એ એન બરાબર A plus N minus one into D. હવે એ એન એટલે એ થ્રી બરાબર A plus N minus one into D. A three કેટલા છે? પંદર. એ શોધવાનો છે. એન કેટલા છે? ત્રણ માઇનસ એક ઇન્ટુ ડી, એટલે પંદર બરાબર એ પ્લસ ત્રણમાંથી એક જાય તો બે ડી. આને લઈએ સમીકરણ નંબર એક. હવે શું કીધું છે? એસ ટેન કેટલા આપેલા છે? એકસો પચીસ. તો લખીએ એસ ટેન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one into D અને કૌંસ પૂરો. ચલો એસ ટેન કેટલા આપેલા છે? એકસો પચીસ આપેલા છે. એન કેટલા છે? દસ છેદમાં બે. ટુ એ કેટલા છે? અહીંયા આપેલા ને એ એ આપણે અથવા તો હમણાં લઈએ two A plus N minus one, N કેટલા છે? દસ, દસ માઇનસ એક ઇન્ટુ ડી. ચલો એકસો પચીસ પાંચ, two A plus nine D. અહીંયા એકસો પચીસ ભાગ્યા પાંચ, two A plus nine D. હવે અહીંયા પચીસ પચાસ એકસો પચીસ થાય, તો પચીસ બરાબર two A plus nine D થયું. હવે અહીંયા two A plus nine D. ચલો હવે અહીંયા મળ્યું આપણે સમીકરણ એક અને સમીકરણ બે. અથવા તો અહીંયા એને સૂત્રનો કર્તા બનાવીએ તો શું આવે? એ બરાબર પંદર માઇનસ ટુ ડી થાય. એની કિંમત પંદર માઇનસ ટુ ડી થાય. તો સમીકરણ એકની કિંમત મૂકતા, તો લોપની રીતે બી કરી શકો. કેટલા? પચીસ, ટુ, એની કિંમત શું આવી? પંદર minus two D plus nine D. ચલો પચીસ, પંદર દુ ત્રીસ, બે દુ ચાર D, plus minus minus plus નવ ડી. હવે આ પચીસ, આ પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ, નવમાંથી ચાર ડી જાય તો પાંચ ડી રહે, પાંચ ડી હો. અહીંયા રહેશે માઇનસ પાંચ બરાબર પાંચ ડી. માઇનસ પાંચ આ ગુણાકારમાં આ બાજુ આવશે તો ભાગાકારમાં, એટલે ડીની કિંમત માઇનસ એક આવી. કેટલી આવી ડીની કિંમત? માઇનસ એક. હવે ડી મળી ગયું. બીજું શું શોધવાનું હતું? એ ટેન શોધવાનું છે. ડી મળી ગયું એટલે એ ટેન બી મળી જશે. એ ટેનનું શું આવશે? એ ટેન બરાબર A plus N minus one into D થશે. હવે આપણે એ છે આપણી જોડે? નથી, તો ડી આવી ગયું. તો પહેલાં સમીકરણમાં આપણે આની કિંમત મૂકીશું ડીનું, તો એ મળી જશે. ચલો તો એ શોધીએ સમીકરણ એમાં. એ બરાબર પંદર માઇનસ કે પ્લસ માઇનસ ટુ ડી, ડીની કિંમત માઇનસ એક, તો એ બરાબર પંદર, બે એકા બે, પણ કેવા? પ્લસ બે, એટલે એની કિંમત કેટલી મળી? સત્તર મળી. હવે અહીંયા એ બરાબર સત્તર, દસ માઇનસ વન, ડી કેટલા છે? માઇનસ એક, સત્તર પ્લસ નવ માઇનસ એક, સત્તર પ્લસ માઇનસ માઇનસ નવ, નવ એકા નવ, સત્તરમાંથી નવ જાય તો આઠ આવે. તમારે એ દસ કેટલો મળ્યો? આઠ મળ્યો. હવે જોઈએ દાખલા નંબર પાંચ. શું કીધું છે? પહેલાંમાં ડી શોધવાનો હતો, અહીંયા એ શોધવાનો છે. ડી આપી દીધેલો છે. ડી કેટલો છે? પાંચ. એસ નાઇન લખીએ અહીંયા. ડી બરાબર પાંચ, એસ નાઇન બરાબર પંચોતેર, તો એ બરાબર કેટલા અને એ નાઇન બરાબર કેટલા? ચલો, તો ડી આપેલો છે તો એસ એનના અહીંયા એસ નાઇન બી આપેલો છે, તો એસ નાઇન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one into D. ચલો, એસ નાઇનની કિંમત કેટલી છે? પંચોતેર. એન કેટલો છે? નવના છેદમાં બે. ટુ એ તો શોધવાનો છે. એન કેટલો છે? નવ માઇનસ વન. ડી કેટલો છે? પાંચ. જે જે કિંમતો આપી મૂકી દીધી. ચલો, પંચોતેર આ ગુણાકારમાં, આ ભાગાકારમાં આ બાજુ આવશે તો ગુણાકારમાં, અને આ નવ ગુણાકારમાં છે, આ બાજુ બરાબરની આ બાજુ આવશે તો ભાગાકાર. ટુ એ પ્લસ આઠ ગુણ્યા પાંચ, ત્રણ તેરી નવ, પંદર પા પંચોતેર, પંદર દુ ત્રીસ છેદમાં ત્રણ થશે, બરાબર ટુ એ અને આઠ પંચા ચાલીસ, ત્રણ ડાય ત્રીસ થાય. સોરી, પચીસ તેરી આવશે, પચીસ તેરી પંચોતેર, એટલે પચીસ દુ પચાસ, પચાસ છેદમાં ત્રણ. શું બચ્યું? પચાસ છેદમાં ત્રણ છે ને બે, બરાબર ટુ એ પ્લસ ચાલીસ.
હવે આ બધામાંથી બે કોમન કાઢીએ. જો અહીંયા બી હતો ને બે, આપણે જોયા હતા પચીસ ગુણ્યા બે છેદમાં ત્રણ, અહીંયાથી બી બે કોમન, એ પ્લસ વીસ રહેશે, બે બે કટ થઈ જશે એટલે પચીસ ભાગ્યા ત્રણ માઇનસ વીસ બરાબર એ આવશે. હવે અહીંયા લસા લઈશું તો કેટલો આવશે? ત્રણ. તો પચીસ માઇનસ વીસ તેરી સાઠ છેદમાં ત્રણ બરાબર એ. તો સાઠમાંથી પચીસ જાય તો પાંત્રીસ આવે, પાંત્રીસ છેદમાં ત્રણ બરાબર એ. કેમ મોટા સાઠ છે એટલે એની નિશાની. એ કેટલો મળ્યો? માઇનસ પાંત્રીસ છેદમાં ત્રણ. જો અહીંયા ખબર ના પડી તો અહીંયા હતું આપણે ઉડાડ્યું, શું હતું? પચીસ તેરી પંચોતેર અને ત્રણ તેરી નવ. હવે પચીસ ગુણ્યા બે, આ લખ્યું પચીસ ગુણ્યા બે બરાબર બે. અહીંયા જો બે કોમન કાઢીશું તો આઠ પચાસ ચાલીસ હતું, તો એમાંથી બે કોમન કાઢીશ તો વીસ દુ ચાલીસ થશે. અને એ રીતે પચીસ છેદમાં ત્રણ, હવે આ પ્લસમાં છે, આ બાજુ આવશે તો માઇનસમાં. હવે માઇનસ કરવો હોય બે સંખ્યા વચ્ચે અને નીચે અપૂર્ણાંક હોય તો એના છેદ સરખા હોવા જોઈએ, તો છેદમાં ત્રણ, એ બરાબર માઇનસ પાંત્રીસ છેદમાં ત્રણ. ચલો હવે શોધીએ એ નાઇન, શોધવાના આવ્યું ને, એ નાઇન બરાબર A plus N minus one into D. A કેટલું મળ્યું? માઇનસ પાંત્રીસ છેદમાં ત્રણ પ્લસ એન કેટલા છે? નાઇન માઇનસ વન અને ડી કેટલા છે? પાંચ. માઇનસ પાંત્રીસ છેદમાં ત્રણ, નવમાંથી એક જાય તો આઠ અને આઠ પંચા ચાલીસ થશે. ચલો હવે અહીંયા બી પ્લસ કરવા માટે લસા લેવો પડશે, કેટલો આવશે? ત્રણ. તો આ ચાલીસને ઉપર નીચે ત્રણ વડે ગુણીએ તો ચાર તેરી બાર, તો માઇનસ પાંત્રીસ પ્લસ એકસો વીસ છેદમાં ત્રણ. હવે એકસો વીસમાંથી પાંત્રીસ જાય તો પાંચ, અહીંયા આવશે અગિયાર, અગિયારમાંથી ત્રણ જાય તો આઠ, પણ મોટા એકસો વીસ એટલે પ્લસની નિશાની, એટલે એ નાઇન બરાબર પંચ્યાસી છેદમાં ત્રણ આવશે.